તો એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો એ કેમ નર્વાસ ને વેવાણ?
લે કેવી વાત કરો છો વેવાણ, નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે સાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં 5 કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈએ ઓગળી જાય. પૂછી જવો બાયુને.
સાચી વાત છે વેવાણ, પણ તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી. પડી આપણે?
ના રે ના, રોડે રોડ પારુડી ચોક થી સીધા અહીંયા.
અને એમાંય આપણે તો 20-20 વર્ષ ત્યાં વેરી હતા.
હા વેવાણ.
અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ભરાય છે કે લ્યો હજી એકવાર.
લે ભાઈ, આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ.
હા વેવાણ.
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો
લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
કયો કયો કોણ છે કયો?
ઈ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા કુમકુમ હાલે તોય કંકુ ખરે.
હે પણ સગાઈમાં નહોતા હો.
હા, નતા?
પણ એ તો ઈ પિયર આટો મારવા નહોતા ગયા.
હા, ઈ હગાવાલામ જાતા તેદી, અને તેદી જવાનું છું.
તેથી જ જવાનું થયું.
અને જ્યાં હોત પૂછો.
પણ તમારામાં આટો જાય?
લે અમારામાં આટો જાય.
હા.
પાછા આવે. એટલે અહીંયા હોળી થાય.
ના ના વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે ભાઈ પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ.
હા વેવાણ.
આપણી આ વેવાણ વેવાણની વાતોમાં આ ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ કરે છે, હા કોણ?
હા, હું દોઢ ડાયો.
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો.
એમ કહેવાય?
તો હળંગ ડાયો.
એમ નો કહેવાય.
તો ડાપણ ડાયો.
એમ નો કહેવાય.
તો
અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો નહીં, કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા આવે. પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તો હું કોણ છું?
કોણ છો?
ઈ મારે કહેવાનું હોય?
લે તે કોણ કે?
હું નહીં કહું.
કેવું પડે?
હું બિલકુલ નહીં કહું.
કેવું પડે? આપણે જાન લઈને આવ્યા છીએ, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે બારોબાર.
એવું?
તો
હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી છો?
મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો?
નાય, વોચમેન.
જો પાછું જો, સોસાયટીમાં નોકરી કરે એને વોચમેન કહેવાય.
હું છું
આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી સહી.
હા, હું રાજાનો પ્રધાન છું.
હા.
મહારાજા ભેગો નોકરી કરું છું. મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ હવે
જાગતે રહો.
તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
આ તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. એ આ કોણ છે?
લ્યો,
ઓળખતો નથી ને વાતું કરવા માંડ્યો.
લગ્નમાં ઘણા માણસો હોય.
ત્યાં ઘણા માણા માનામાં તને કઈ ફેર નથી દેખાતો.
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
કોણ છે?
પતુના સાસુમાં તે હગા જ હોય ને,
હગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારી ઈવડાઈ આવે
વેવાણ થાય આપણા.
વેવાણ
આવે ભાઈ. જો ભાઈને તડકાના લઈને આવ્યા છે.
જો પાછું આવું કે વેવાણ,
તમારે તો ભાઈ જ થાય ને.
એ તારે ભાઈ થાય ને અહીં બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
આ અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
વાહની ફેરેથી મને થોડુંક આઘું હતું ને, તો
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે ને બગડાટો બોલાવતે.
આવો.
હવે ગોર દાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો તે ક્યાં છે?
જો પાછળ ઉભા આ બાજુ આયા.
એટલે અહીંયા લાગે. જય શ્રી કૃષ્ણ દાદા.
જીવા દેજો પ્રધાનજી.
અરે દાદા 100 વર્ષના થાવ. કેમ છે?
મજા મજા. તમને કેમ છે?
મને મજા છે.
મજા છે?
ગોરાણીમાં શું કરે?
ગોરાણીમાં મજા કરે છે.
મજા કરે કે અફસોસ કરે?
અફસોસ કરતા હશે તમારા ઘરના.
અમારા ઘરના તો વહી ગયા ને.
રામ રામ.
રામ રામ એટલે મરી નથી ગયા, લગ્નમાં ગયા.
તો એમ કેવાય લગ્નમાં ગયા છે એમ.
હા, બીજે લગ્ન હતા ને ત્યાં મોકલ્યા.
આ તો કે વયા ગયા,
હા તે એમ જ કહેવાય ને, ગયા એમ લગ્નમાં.
બીજે લગ્નમાં ગયા.
હા,
છોકરા
ઈ છોકરા ને ભાભો ડોસી ને બધા ન્યા.
પણ અહીંયા લેતું હોય ને બધાયને
અરે હું અહીંયા એક આવ્યો નહીં.
એવું છે.
હા,
વ્યવહારમાં બધે જવું પડે.
જાવું પડે ને ભાઈ.
હા હા.
શું કરવું દાદા, કોઈ ન હોય તો પગવું તો પડે.
એકલિયા માણા હશો ને તમે?
હે નહીં, મારે તો લગભગ એકલા નથી જવાનું હોય, કારણ કે હારે ઓછા.
એકલિયા માણા એમ. બાબા ડોહીની સેવા કરો છો?
અરે ખૂબ સેવા કરી.
હાસવજો માવતરને.
અરે હાસવી જ ને યાર.
હા, ખાય છે?
ખાય પોસું પોસું હોય ખાય.
કેમ પોસું પોસું મોઢામાં દાંત નથી?
દાંત તો હતા, મારા બાએ પાડ નાખ્યા.
ક્યાં તમારે જાવું તું આડું.
હું જો તો મારે પાડ નાખે.
ઠીક છે પ્રધાનજી, જાન લઈને આવી ગયા એમને.
ના ના, જમરૂક વેસવા આવ્યા
આ જમરૂક છે.
તો પછી તમને ન ખબર હોય કે જાન લઈને આવ્યા એમ.
તમે મારા મોંઘેરા મહેમાન કહેવાય, અમારે આવકારો આપવો પડે.
હા તે લાવો ને આવકારો.
હું લાવો આવકારો તો આપ્યો.
કઈ
આવ્યા ત્યારના આપી છે આવકારો તમને.
તો પધાર્યા તો તમારે કાંક ઠંડુ પવાય, કાંક ચા પાણી પવાય, કાંક આઈસ્ક્રીમ ખવાય.
પધારો પધારો. એમ ઠંડુ ચાલુ જ છે જો માંડવે બધે.
હા, ખાલી થાલી જાય જો.
એ હમણાં ભરીને આવશે પાછા.
ઠીક છે, એવું છે.
હા, જાન લઈને આવી ગયા એમને.
આ જાન લઈને આવ્યા.
આ પેટી લઈને
હા, એક પેટી જાનમાં એટલું તો જોઈએ.
ઠીક છે, તો પેટીમાંથી માગવી વસ્તુ હાજર કરો. હાલો, વિધિ મોડું થાય છે હવે.
તું તો અટાણે ગુલ્ફી માં તો ઈ ચાલી કાઢવી.
હવે ગુલ્ફી નથી ખાવી, ફટાફટ 101 હોપારી હાજર કરો.
કેટલી?
101.
હવે દાદા 101 ખોપારી નો હોય, 21 હોય કે 11 હોય, 101 ખોપારી માગો.
કોણે કીધું?
અમે હું પવણાવ્યા જ નહીં, એમની આ પહેલી વાર નીકળી ગયા અમે.
સાંભળો, અરે વાત સાંભળો,
આ અમે ધંધો જ નથી કર્યો. 101 ખોપારી થોડી હોય.
વિધિમાં તમને ખબર પડે કે અમને?
અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરીને ન આવી
તો વિધિ કરીને હવે ને ઘરેથી હું ફાવે નહીં.
તો ફાવે નહીં ને અમને. તો તમને હું કામ બોલાવ્યા?
ફટાફટ 101 હોપારીની વ્યવસ્થા કરો, મારે વિધિ મોડું થાય.
એટલે દાદા શાંતિ રાખો.
શાંતિ જ છે.
એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
મને એમ કે તમે માર્કેટ યાર્ડમાં આવ્યો છો.
હા, વાણીમાં વિવેક રાખો,
વિવેક જ છે, નકર શું થાય એમ છે ભાઈ?
નકર હજી કઈ મગ ચોખા ભળી નથી ગયા.
તો શું થાય એમ છે?
જોવું જોવું પથુ ઊભો થા.
આ જોવું. હા,
હાલો ઘર ભેગું થવું, પોટલા બિસ્તરા બાંધો. હાલો ચંજો બોલેરો ઠાઠું મારો,
ઓલી સુટકેસ ને એવું બધું લઈ લે છે.
એ બધું ભેગું કરેલું છે. પથુ ઊભો થા, દાદા રે મગજમારી થઈ ગઈ, 101 ખોપારી માગે. હા પથુ ઊભો થા ભાઈ. પથુ પથુ હજળ થઈ ગયો.
હદડત થઈ જાય ને એકવાર ત્યાં બેસી જાય પછી ઊભા ન થાય. તમે ફટાફટ 101 હોપારીની વ્યવસ્થા કરો, મારે વિધિ મોડું થાય.
થોડી ઘણી સાવેલી હાલે
છાવેલી નો હાલે, 101 હોપારી આખી જોઈ મારે.
એમ લેતો
હા, લઈ આવો ફટાફટ 101 હોપારી લઈ આવજો અને ગોળ.
હોપારી ગોળ જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય. દાદો ડુપ્લિકેટ લાગે
એટલે પ્રધાનજી વાણી વિવેક રાખજો, અમારું રજવાડું છે, તમારે શું બાંધવું છે?
તો ન જ જવું હોપારી લેવા.
આ તો નથી કરવી વિધિ.
હે આ તો ઊંધું છું. એ દાદા, એ મારે ગોરાણી માં આમ ભૈયા ભૈયા ભૈયા. અરે એમ કામ અધૂરું મૂકીને થોડું જો
તો તમને કહું છું પ્રેમથી હોપારી લઈ આવો ને ભાઈ.
લેતો.
આ લઈ આવો,
દુકાન ક્યાં ખુલ્લી છે?
તમને ખબર.
એમ ફોન નંબર છે કોઈના?
હા, કેટલા જણા જાન લઈને આવ્યા?
જાન લઈને તો ઘણા આવ્યા,
બધાય મંડો ગોતવા જાવ.
તો અહીંયા કોણ રહે?
અમે હે ને આયા.
તમે સવો વ્યવસ્થિત કરજો.
હા હા, વ્યવસ્થિત.
હાલ્યો.
હા, બગડાટો બોલે હોય કઈ મર્યાદા કેવાય તમારી?
હું કીધું
આ કઈ મર્યાદા કેવાય તમારી?
હજી તમે મર્યાદા ક્યાં જોઈ?
એમ
મર્યાદા જોવી તો આવો આપણી ઘેરે. છૂટા હાંડ સીના ઘા થાય,
એ મર્યાદા તમારી.
આટી જાય તો ઈ દાંત કાઢે અને છટકી જાય તો હું દાંત કાઢું.
હવે પ્રધાનજી હોપારી લઈ આવો, નથી હારા લાગતા.
માના ને તારો લાગતો
હા, નથી હારા લાગતા,
હારી ગયો. તમે શોખ ફીટ કરી તે મારે એમ કે હું તો કેવોય લાગતો,
જરાય હારા નથી લાગતા. હોપારી લઈ આવો
પણ અત્યારે સાચું હો મેં જોવો ને ઊંઘ તોય ને તારો લાગતો.
એમ. હા હા હા, કેવું સાઈટું
નફીજા ખાટી વાઈસ આવે છે તો આ તો શું છે કે થોડુંક જ સાચું હતું.
હા ઠીક છે, હવે જાવ છો.
આ જાઓ.
આલ્યો.
જા હવે. તો કોણ જાય તારા વગરનું? હોપારી લઈને આવીને પછી તાર નથી બેહાતું અહીંયા? ન્યા માંડવે હું છે તારે?
રાયડું નાખોમાં પ્રધાનજી, તમને કીધું ને, તમે તમારું નાક કપાવ્યું અહીંયા.